નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નડિયાદના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે અંડર ચૌદ ભાગ્યા સત્તર ઓગણીસ વયજૂથ માટે અડસઠમી નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત થઈ. જિલ્લા કલેક્ટરશ્રી અને નડિયાદ ધારાસભ્યશ્રીએ નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત. આર્ચરી સ્પર્ધામાં તેત્રીસ રાજ્યોના અંડર સત્તર વયજૂથના કુલ છસો ત્રેતાલીસ રમતવીરોએ ભાગીદાર થયા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, મરીડા ભાગોળ ખાતે અંડર ચૌદ ભાગ્યા સત્તર ઓગણીસ વયજૂથ માટે અડસઠમી એસજીએફઆઈ નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત થઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ એસજીએફઆઈનો ધ્વજ ફરકાવીને નેશનલ આર્ચરી સ્પર્ધાની શરૂઆત કરાવી હતી. કલેક્ટરશ્રી અને ધારાસભ્યશ્રીએ રમતનું મહત્વ સમજાવી રમતવીરોનું અભિવાદન કર્યું હતું. તેમણે રમત સ્પર્ધકો સાથે સંવાદ કરી તેમનો પરિચય કેળવ્યો હતો અને રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ખેલ મહાકુંભના માધ્યમથી રમતવીરો અને રમતનો વિકાસ થયો છે. તેમણે ઉમેર્યું હતું કે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિજેતાઓ છે અને ખેલદિલીથી રમતનો આનંદ લેવા અપીલ કરી હતી. કલેક્ટરશ્રીએ તમામ સ્પર્ધકોને તમામ પ્રકારની મદદ પૂરી પાડવા આશ્વાસન આપ્યું હતું. સાથે જ આગામી બે હજાર છત્રીસ ઓલિમ્પિક સ્પર્ધામાં ગુજરાત રાજ્યના હોસ્ટ બનવા પર ગર્વની લાગણી વ્યક્ત કરી હતી. આગામી તારીખ પંદરથી સોળ નવેમ્બરના રોજ અંડર ઓગણીસ અને તારીખ ઓગણીસથી વીસ નવેમ્બરના રોજ અંડર ચૌદ રમતવીરોની આર્ચરી સ્પર્ધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ, નડિયાદ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, જિલ્લા collector Shri Amit Prakash Yadav, sports authority of ગુજરાતના મુખ્ય કોચ શ્રી એલ પી બારૈયા, રમત વિકાસ અધિકારી શ્રી મનસુખ તાવેથિયા, રમતગમત અધિકારી શ્રી લક્ષ્મણસિંહ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, કોચ, મેન્ટર, અન્ય મહાનુભાવો, રમતવીરો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.